સાથે અમારા અહીંયા ઢુવા મુકામે પવિત્ર અને પુરુષાળી આ ભૂમિ અમારે ભક્તરાજ બોલ્યા હતા, મહેમત લાગી છે, હા કરુણા લાગી છે, એટલે થોડો ઠપકો હાલતા હતા. એના ઉપરથી લાગે છે કે એને કોઈ ખબર છે, આ તો ખબર હોય જુડે. એટલે આ ભૂમિ પવિત્ર છે. અને અહીંયા સુંદર વાત કરી કે ઘણા એવા સંતો આથી પચીસ ત્રીસ વર્ષ પહેલા એટલા સંતો આવ્યા હતા, ટીહાના લોકો કોઈ આવીને પ્રસાદ લેતા હતા અને કોઈ જગ્યા ખાલી નથી. ઓમ જુઓ તો ઓમ જુઓ તો એટલા હરિગુરુ સંતો ભેદધારી ભગવાન ડુંગરા પરમેશ્વર કહો તો હાસુ, બધા ડુંગરામાંથી અહીંયા સંતો પધાર્યા હતા એ પણ મને ખબર છે. અને હું પણ અહીંયા આવી અને શિવગર બાપુને પણ દર્શન મેં હોય કરેલા અને અહીંયાનો પ્રતાપ આજે અમને છે, ના કે અમારા હાથમાં આવું આવે. અને આ આ તો અનાદિના આપણે બધા ભેગા છીએ અને ભેળા રહેવાના છે અને ભેળું ભજન કરીએ છે. સરપંચજી નામ અમારે, હા, ભક્તરાજ અમારા સરપંચજીની તિથિ નિમિત્તે એમના સહકુટુંબે મળી સુંદર એક આવું આયોજન રાખી અને એમની પાછળથી આવું કાર્ય કર્યું તે બદલ એમને લાખો વાર વંદન.
હા, સરપંચ.
વિશેષમાં મહાપુરુષે સુંદર વાત કરી કે ધન ધન હોય કુળને બંધુ, કે જે કુળમાં હરિદાસા કોટી તીરથ વરતે જનેતાને જેને આવા પવિત્ર પુત્ર પ્રકાશા. માટે કે છે કે વેદ પુરાણ ભાગવત વંદે ગીતા ગોચર ગાવે ત્રિભુવન તારણ દેવ દેનો કે જેનો મહિમા આવો કયો ના. આ જેવા તેવાનું કોમ નથી આ કરવું તો,
અરે આને ખબર પડે.
આ જેવા તેવાનું કોમ નથી. આ તો અમારે ભક્ત ધરતનજી કઈ કરી જશે એટલે એમની પાછળ આવું છું છે. ઘણા માત પિતા ગુજરી ગયા છે અને ઘણા કરી ગયા છે, પણ કોઈ પાછળ પાણી રેડતું નથી મારા વાલા. પણ આ તો જેને ભજન કર્યું છે ને એના ચેડે ભજન થાય છે, અને જેને દેખવા પડે એના ચેડે તો કોઈ થતું. એટલે ખરેખર આ ભૂમિ એક સંતોની ભૂમિ છે. એમ કેમ પ્રકારે આપણે વાત ભરી ઉપાડવા જવા તો નહીં ઉપડે, પણ આવા હરિગુરુ સંતોને આવા મારા પ્રભુઓને બોલાઈ અને કદાચ ટેકો કરી ઉપાડશે ને તો એ ભારો ઉપડી જાય. આપણે ભજન છોડાવશે પણ નહીં છૂટે. પણ કદાચ આવા હરિગુરુ સંતોને બોલાઈ એમ કેમ પ્રકારે કદાચ જો એમના પાવન પગલા કરે અને ધીરે ધીરે કદાચ જો છૂટી જાય કોઈ તો એનો બેડો પાર છે. કારણ કે પોલીસે મથી મથી મરી જાય તો દંડા દોરે તો નહીં. પણ આ આ પોત પ્રતિજ્ઞા આલી કે દારૂ નહીં પીવું, જુગાર નહીં રમવું, ચોરી નહીં કરું, જારી નહીં કરું, અને આથી આ જીવન હું બોલું મારા મુખે બોલું છું. એ જો કદાચ લઈ લે ને તો પોલીસે કોઈ ના કરે, ના સંતો કરે એવું કામ કરે છે. છૂટે છૂટે ને સુંદર અમારે હમણાં આશીના ભક્ત મંડળ સુંદર વાણી બોલ્યા કે પશુ કી બનિયા બને અને નરકા કુછ ના હોય, જો નર એસી કરવી કરે તો જોઈ લો નારાયણ હોય હોય ને. આ ધર્મની ધજા હોય માથા પર કે એના મંદિર બંધાહી આ કંકુ સોખાને શ્રીફળ અને ધર્મની ધજા હોય માથે ફરક છે, ફરક છે ને. પણ જો કોઈ ના કર્યું તો બારમણ લાકડાના માથે માથે ને. એટલે કીધું કે જબ તુમ આયા જગત મેં, અરે જગત હસે તુમ રહો, એસી કરની જબ કર ચલો, અરે જગત હસે પેલા જગત રોવે તુમ હસો તે હસતે હસતે જાઓ. જો આજે રોમાપીરનો જેનો ડંકો વાગે એ વાણિયા પણ રોતા હતા આટે કે રોકી લો રોકી લો રોમા. અને કદાચ મારા જેવો કદાચ ગયો હોય મગજનો જેવો કે ભાઈ હારું થયું રસમાંથી માથાકૂટ મટી. અને પછી મોહાણીઓ જેને કોટા ખાલે તે જનાવર ના કાઢે, આ જનાવર ના કાઢે એને કોઈ કર્યું નથી કે જેને કોટા જ હોય પછી શું હોય. એટલે ખરેખર પરમાત્માએ આટલા સુંદર આપણને હાથ આલ્યા છે એ જોડવા માટે છે, પગ આપ્યા છે મંદિરે આપ્યા જવા માટે, અને આ મુખ આપ્યું છે હરિગુણ ગાવા માટે. જો કદાચ તું જેમ તેમ બોલવા આલ્યું હોય ને તો ડાસું છે સમજવાનું, અને આડા અવળા જો જાતા હોય ને તો આ ધોબલા સમજવાના પગ. માટે ખરેખર પ્રભુએ આપણા ઉપર દયા કરી આવો મનુષ્યને એક રત્ન ચિંતામણી અવતાર આવ્યો છે. અને કદાચ જો ખાવા પીવાની આપણો સ્વભાવ ના સુધરે, કદાચ આપણો ખાવા પીવાનો વ્યવહાર ના સુધરે તો મનુષ્ય દેહ મળ્યો. કારણ કે પશુ એ કાર્ય કરીને આપણે એ કરો. અરે પશુ તો આપણા કરતા વિશેષ છે કે તમારા ઘેર ઊભો હોય તો તમે એને નાખો એટલું ખાય, તમે એને પોણી પો એટલું પીવે, પણ આપણે બે પગવાળા તો આમ જોઈએ આમ જોઈએ. એટલે ખરેખર આ તો યુગ સુંદર સદારામ બાપુની વાણી એમને એમને, કારણ કે સદારામ બાપુએ આ સમાજની અંદર એટલો મોટો ધક્કો મારી અને જે આવા હડકાયા બાવળ ઉભા હતા ને, પણ એમને હારો માર્ગ કાઢ્યો છે. અને આ તમે જે બનાતું હોય બાંધો, પણ એ બાપુની કૃપાથી આ સમાજ આખો ઘણો સુધરી ગયો છે. નકર ટીહામાં કૂપન ઢાળ્યો હતી. આ નથી કહેતા કે એમણે ટીહા છે ધધવેડો, ના ના, હવે તો સુધરી ગયું છે. આ વયને સુધાર્યું છે.
આના આવી છે કે આ દુઃખો રાડ્યો પડાવતા હતા કે જ્યાં પણ કે જુઓ ના કે ચોનાથી તો અભિના માવડા હમણાંથી ટ્રેક્ટર ભરી હાથ જોડી જતા હતા. પણ મારા હરિગુરુ સંતોની કોઈની દયાથી આજે સુખીથી શાંતિથી જીવે છે અને રોડે રોડે પૈસા પ્રાપ્તિ થાય. એટલે આ સમાજ જેમ તેમ નથી, હારો છે, સુધરી ગયો છે. અને જો કીધું એવું થોડું ઘણું હોય પણ ભેળું ભેળું એ હમું આવી જાય એટલે વંદનીય છે. કારણ કે સમાજની અંદર બીજા બધા ઘણા એવા રિવાજો હતા એ બધા દૂર થઈ ગયા છે, વ્યસનોથી પણ દૂર થઈ ગયા છે. દિન પ્રતિદિન અમે ભજને પણ કરે છે અને ભજન આ સમાજની અંદર વધારે થાય છે. કારણ બીજે કોઈ થતું તો તો થાય મોડ મોડ, પણ તમે આ વિડીયો જુઓ છો, જુઓ અહીંયા ઠાકોર સમાજની અંદર ભજન થાય છે. એટલે આ સમાજની અંદર હું લાખો વાર વંદન અને મારા હાથ જોડી વિનંતી કરું છું કે ભાઈઓ બધા સુધર્યા છે એટલે સારું છે ને અમને પણ ગર્વ છે કે સમાજની અંદર અમે પણ આવો જન્મ લીધો અને આવા ભગત બન્યા એટલે અમારી છત્રીની છાતી છે. આટલું બોલી હું મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ ભગવાન કી જય.